શ્રાવણ માસના અંતિમ સોમવારે મોટનાથ મહાદેવના મંદિરે શીવ ભક્તોની ભીડ જોવા મળી હતી. સનાતન હિન્દુ ધર્મમાં શ્રાવણ માસનું અતિ મહત્વ માનવામાં આવે છે, ત્યારે નવનાથ પૈકીનું એક મંદિર એટલે કે નવનાથ મંદિર. શ્રાવણ માસના અંતિમ સોમવારે મોટનાથ મહાદેવના મંદિરે શિવ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. મંદિરના કપાટ ખુલતાની સાથે જ વહેલી સવારે ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. ભક્તો મહાદેવને રીઝવવા દૂધ જળનો અભિષેક કર્યો હતો, સાથે બીલીપત્ર, તલ સહિત મહાદેવને ચડાવી દાદાના દર્શન કર્યા હતા અને ભક્તોએ પ્રાર્થના કરી હતી.
મિનિટ કાકા, એક મિનિટ કહું પછી.